નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજની પ્રથમ કારોબારી સભા અને ઉત્તર ગુજરાત બ્રહ્મ સમાજનો સ્નેહ મિલન સમારંભ યોજવામાં આવ્યો. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને ઈડી કેસમાં મળી મોટી રાહત, પણ કોર્ટ તરફથી ઝટકો પણ મળ્યો. જામનગરનો મહેમાન બન્યો મેસી, અનંત અંબાણીના વનતારાની લીધી મુલાકાત. રાજકોટના સિવિલમાં જન ઔષધિ કેન્દ્ર બંધ રહેતા દર્દીઓ પરેશાન, મોંઘી દવાઓ ખરીદવા થયા મજબૂર. પાણી વેરા પ્રોત્સાહન યોજના હેઠળ મંજૂર થયેલા ગ્રામ પંચાયત અને પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓને રૂપિયા સોળ પોઈન્ટ નવ્વાણું લાખનો પ્રોત્સાહક ચેક આપવામાં આવ્યો. બાંકે બિહારી મંદિરમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા તૂટી, કંદોઈને પગાર ન મળતા ઠાકુરજી પ્રસાદ વિનાના રહ્યા. સુરેન્દ્રનગરના વઢવાણ રોડ ઉપર બસ સ્ટેન્ડ નજીક કરવામાં આવેલ પચાસ દબાણો દૂર કરવામાં આવ્યા. સુરતમાં ગોગો પેપર વિરુદ્ધ પોલીસની મોટી કાર્યવાહી, પોલીસે અઢાર પાનના ગલ્લા વિક્રેતાઓની ધરપકડ કરી. સેવન્થ ડે સ્કૂલને લઈને સરકારે લીધો મોટો નિર્ણય, સરકાર પોતે સ્કૂલનો વહીવટ સંભાળશે. મહારાષ્ટ્રમાં રણસિંગુ ફૂંકવામાં આવ્યું, પંદર જાન્યુઆરીએ બીએમસી સહિત ઓગણત્રીસ પાલિકામાં મતદાન, સોળમીએ રિઝલ્ટ કરશે આવવામાં જાહેર. જી રામજી બિલ પર લોકસભામાં હોબાળો, પ્રિયંકા ગાંધીએ કહ્યું કે નામ બદલવાની ઘેલછા મને સમજાતી નથી. અમેરિકામાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ બોમ્બ હુમલો કરે એ પહેલા જ પેલેસ્ટાઇન તરફી ચાર આતંકીની ધરપકડ કરવામાં આવી. હાર્ટ એટેકના વધતા કેસ માટે કોવિડની રસી કેટલી જવાબદાર, એમ્સના રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. દિલ્હી આગ્રા હાઈવે દુર્ઘટનામાં મૃત્યુઆંક વધ્યો, તેર લાખો જીવતા ભૂંજાયા અને ડાયવર્ટ કરાયો રૂટ. આણંદમાં અમૂલ ડેરીના નવા વાઇસ ચેરમેને ભાંગરો વાટ્યો, પ્રતિક્રિયામાં પ્રદેશ પ્રમુખનું નામ બદલી નાખ્યું. નવું રોજગાર બિલ વિવાદોમાં આવ્યું, ફંડિંગની ચિંતા, ગાંધી નામ હટાવાયું, બીવીજી રામજીની પર હવે શિયાળુ સત્રમાં ધમાલ મચી. દંગલ ગર્લ હવે જાયરા વસીમે સીએમ નીતિશ કુમારની ઝાટકણી કાઢી, મુસ્લિમ મહિલાના વાયરલ વિડીયો પર કહ્યું કે સત્તા હોય તો મર્યાદા ઓળંગવાની મંજૂરી નથી. બદલાતી ઋતુઓ વચ્ચે અંબાલાલ પટેલની મોટી આગાહી આવી સામે, ડિસેમ્બરના અંતે પડશે કડકડતી ઠંડી. ડિસેમ્બરના એડવાન્સ હવે ટેક્સથી બજારમાં નાણાંની અછત ન સર્જાય તે માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ કરોડ ઠાલવશે. સરદારનગરમાં કમલ તળાવ પાસે મેગા ડિમોલિશન કરવામાં આવ્યું, ગેરકાયદેસર મકાનો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. હવામાન વિભાગની મોટી આગાહી, ઠંડીના ચમકારા વચ્ચે વાતાવરણ પલટાશે, સ્વેટર જેકેટથી થશે છુટકારો.
ભરૂચના દહેજમાં નર્મદા પરિક્રમાવાસીઓની જોખમી અવરજવર. જેટી પર પુરાણ થતા યાત્રીઓ જીવના જોખમે અવરજવર કરવા મજબૂર થયા. લખતર ખાતે રૂપિયા આઠ પોઈન્ટ બાવન કરોડના ખર્ચે નવનિર્મિત કસ્તુરબા ગાંધી વિદ્યાલયનું લોકાર્પણ કરતા કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા. રાજ્ય સરકાર ભાગેડુ લગ્ન બાદ રજિસ્ટ્રેશનનો નિયમ બદલશે. આજે કાયદા મંત્રી અધિકારીઓ સાથે બેઠક કરશે. પાડલિયા ગામમાં આદિવાસીઓ અને પોલીસ વચ્ચે બબાલનો મામલો સામે આવ્યો. આવતીકાલે ચૈતર વસાવા જશે અંબાજી. યોજનાઓના નામ બદલવાથી સરકારની તિજોરી પર વધે છે ભારણ. મનરેગા મુદ્દે પ્રિયંકાના સરકાર પર આકરા પ્રહાર કરવામાં આવ્યા. અમદાવાદના કમલ તળાવમાં એકસો પચાસ મકાનો પર બુલડોઝર ફર્યું. મહિલા, પુરુષો અને બાળકો રડી પડ્યા. એક મહિલા થઈ ગયા બેભાન. રામનું નામ બદનામ ન કરો. શશી થરૂર લાંબા સમય પછી કોંગ્રેસમાં જોડાયા. સંસદમાં કર્યા આકરા પ્રહારો. દક્ષિણ ગુજરાતમાં વિરોધ વચ્ચે પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો. કેન્દ્ર સરકારે પાર તાપી નર્મદા રિવર લિંકને પ્રાથમિકતા સૂચિમાંથી બહાર કાઢી. હવે નાની મોટી ભૂલો માટે જેલમાં નહીં જવું પડે. ત્રણસોથી વધુ જોગવાઈઓ અપરાધની શ્રેણીમાંથી બહાર થશે. ધુમ્મસના કારણે હાઈવે પર ગાડીઓનો થપ્પો લાગ્યો. અકસ્માત બાદ સાત બસો, ચાર કારમાં આગ લાગી, ચારના મોત અને પચીસ લોકો ઈજાગ્રસ્ત થયા. દિલ્હી જતા પહેલા ડોક્ટરની સલાહ અવશ્ય લેજો. યુકે, કેનેડા, સિંગાપોરની એડવાઇઝરી જાહેર કરવામાં આવી. બસોથી વધુ ફ્લાઇટ રદ કરવામાં આવી. દેશની શિક્ષણ વ્યવસ્થા બદલતા હવે નવા એજ્યુકેશનલ બિલ સામે વિપક્ષનો વિરોધ કરવામાં આવ્યો. દિલ્હીમાં મેસીના કાર્યક્રમમાં સીએમ સામે લાગે એક્યુઆઈ એક્યુઆઈના નારા. કોંગ્રેસે શેર કર્યો વિડીયો. લશ્કરના ટોપ કમાન્ડર સાજિદ જટ્ટે રચ્યું હતું ષડયંત્ર. પહલગામ આતંકવાદી હુમલાના મામલે એનઆઈએ દાખલ કરી ચાર્જશીટ. પૈસાવાળા માટે તમે ભગવાનને આરામ પણ નથી કરવા દેતા. શ્રી બાંકે બિહારી મંદિરમાં દર્શનના સમય મામલે સીજીઆઈનું મોટું નિવેદન. સ્ટિંગ ઓપરેશનથી રાજસ્થાનના રાજકારણમાં ભૂકંપ મચી ગયો. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના ધારાસભ્યો વિરુદ્ધ તપાસના આદેશ. બિહારમાં પરાજય બાદ હવે દક્ષિણના રાજ્યથી મળી રાહત. કોંગ્રેસ માટે શુભ સાબિત થશે બે હજાર છવ્વીસ. કોંગ્રેસની રેલીમાં પ્રધાનમંત્રી મોદીનું અપમાન થયું. સોનિયા ગાંધીએ માફી માંગવી જોઈએ. જેપી નડ્ડાનું સંસદમાં માંગ. ભાજપના પૂર્વ સાંસદ અને રામ મંદિર આંદોલનથી જાણીતા રામવિલાસ વેદાંતિનું હાર્ટ એટેક આવતા નિધન થઈ ગયું. ધનિકો પ્રદૂષણ ફેલાવે છે અને ગરીબો સહન કરે છે. દિલ્હી ગેસ ચેમ્બર બનતા સીજીઆઈ ભડક્યા. ગરીબોના નોકરી આપતી યોજના મનરેગા યોજના ખતમ કરવામાં આવશે. જી રામજી નામથી હવે નવેસરથી શરૂઆત કરવાની મોટી તૈયારી. દવાની દુકાનોમાં નવો નિયમ લાગુ કરવામાં આવશે. હવે ફાર્માસિસ્ટ સિવાય અન્ય કોઈ નહીં વેચી શકે મેડિસિન. મહેસાણાના કડીના કાર્યક્રમમાં પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિશ પટેલનું હવે વંદે માતરમ અને ધર્માંતરણ ઉપર વિવાદાસ્પદ નિવેદન આવ્યું સામે.
જૂનાગઢના ગૌ સેવાના નામે ચાલતા સાયબર ફ્રોડ નેટવર્કનો પર્દાફાશ. અવધૂત આશ્રમની ગૌશાળાના સંચાલક કલ્યાણગીરી બાપુની ધરપકડ કરવામાં આવી. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારનો એક ચોંકાવનારો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. નીતિશ કુમારે જાહેરમાં મહિલાનો હિજાબ હટાવતા ભડકો અને આરજેડી કોંગ્રેસ લાલ ગુમ થઈ. ધર્મેન્દ્રના નિધન પછી હેમા માલિની અને સની દેઓલનો ઝઘડો જાહેર થયો. હવે દેઓલ પરિવારમાં આવ્યો ચર્ચામાં. બેતાલીસ ગામ શ્રીમાળી બ્રાહ્મણ સમાજમાં વાવ થરાદ દિયોદરની સમાજમાં સુધારા પહેલ કરી કુરિવાજોને તિલાંજલિ આપી અને સામૂહિક નિર્ણય લેવામાં આવ્યો. ભારત અને રશિયા એકબીજા સૈન્ય ઠેકાણાનો ઉપયોગ કરી શકશે, રાષ્ટ્રપતિ પુતિને મંજૂરી આપી. ટીમ ઇન્ડિયાની જર્સીથી લઈને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસની ટિકિટ સુધી લિયોનલ મેસ્સીને જય શાહ તરફથી જ ખાસ ભેટ મળી. ગુજરાતમાં સત્તરથી ચોવીસ તારીખથી બદલાશે વાતાવરણ અને માવઠું પડશે, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. કિંજલ દવે નાત બહાર મૂકવાના ફતવા પર જય વસાવડ લાલગુમ થયા. પૂછ્યું કે બ્રાહ્મણ સમાજમાં આવી સંકુચિતતા ક્યાંથી આવી? સુરેન્દ્રનગરનો ધોળી ધજા ડેમ ઓવરફ્લો થયો. પીવાના પાણી માટે વલખા મારતા લોકોના ઘરોમાં જ ભરાયા પાણી. દાહોદના સંજેલી આરોગ્ય કેન્દ્રમાં ગંભીર બેદરકારીનો આરોપ લગાવવામાં આવ્યો. એક કલાકમાં જ ત્રીસ મહિલાના કર્યા ઓપરેશન. લાલ દરવાજાથી વસ્ત્રાપુર સડાસટ જવાશે. હવે અમદાવાદમાં બની રહેલો નવો બ્રિજ સાતસો એંશી મીટરનો હશે. સાબરકાંઠા જિલ્લામાં ગત ઓક્ટોબરમાં થયેલી કમોસમી વરસાદને લીધે માવઠા બાદ ખેડૂતોને ચૂકવાતી સરકારી સહાયમાં ભેદભાવ કરવાનો લગાવ્યો આક્ષેપ. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને લોકસભા મહત્વપૂર્ણ વિકસિત ભારત શિક્ષણ બિલ રજૂ કર્યું બે હજાર પચીસ અને ભારતની તમામ યુનિવર્સિટીઓ પર કેન્દ્ર સરકારની નજર. પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી. શક્તિશાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને આવી રહ્યું છે. હવે અઠ્યાવીસ ડિસેમ્બરથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.